મોટામિયાં માંગરોલની ગાદી ખાતે તેમજ પાલેજ મુકામે ઈદે મિલાદની ભવ્ય ઉજવણી. ભારત સહિત સમગ્ર વિશ્વમાં પ્રેમ, માનવતા, શાંતિ અને સૌહાર્દનો માહોલ સર્જાય એ માટે વિશેષ દુઆ કરાઈ. ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબ દ્વારા ઉપસ્થિત માનવ મેદનીને પૈગંબર સાહેબના માનવતાના બોધને પોતાના જીવનમાં ગ્રહણ કરવા હાકલ કરાઈ હતી. મોટામિયા માંગરોલની ઐતિહાસિક ગાદી ખાનવાદાએ ચિશ્તિયા ફરીદિયા સાબિરિયા દરગાહ શરીફ, ચિશ્તિયાનગર, મોટામિયા માંગરોળ દરગાહ કમ્પાઉન્ડમાં મોટામિયા માંગરોલની ગાદીના વર્તમાન ગાદીપતિ his Holiness Khwaja Salimuddin Fariduddin Chishti સાહેબના સુપુત્ર અનુગામી ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી ને નિઝામુદ્દીન મતાઉદ્દીન ચિશ્તી તથા બદરુદ્દીન મતાઉદ્દીન ચિશ્તીની વિશેષ ઉપસ્થિતિમાં પૈગંબર સાહેબના પવિત્ર મુએ બાલ મુબારકની ઝિયારત અકીદતમંદોએ કરી તેમજ કોમી એકતા અને ભાઈચારા માટે વિશેષ દુઆ કરવામાં આવી હતી. આ ઉપરાંત પાલેજ મુકામે મોટામિયા બાવાની દરગાહ ખાતે ઈદે મિલાદ તહેવાર નિમિત્તે પૈગંબર સાહેબના પવિત્ર બાલ મુએ મુબારકની ઝિયારત કરવામાં આવેલ હતી. સલાતો સલામ પઢવામાં આવેલ, ફાતેહાખાની કરવામાં આવેલ તેમજ દુઆ કરવામાં આવેલ, જેમાં ખૂબ મોટી સંખ્યામાં અકીદતમંદો, ભગતભાઈઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે મોટામિયા માંગરોલની ગાદીના વર્તમાન ગાદીપતિ his Holiness Khwaja Salimuddin Fariduddin Chishti સાહેબ તથા તેઓના સુપુત્ર અને ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિશ્તી સાહેબ સહિત પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબ દ્વારા ઉપસ્થિત માનવ મેદનીને પૈગંબર સાહેબના જીવન બોધને પોતાના જીવનમાં અપનાવવા હાકલ કરી હતી. ઉપરાંત ભારત સહિત સમગ્ર વિશ્વમાં પ્રેમ, માનવતા, શાંતિ અને સૌહાર્દનો માહોલ સર્જાય એ માટે વિશેષ અભ્યર્થના કરાઈ હતી.
يا رسول الله انظر حالنا، يا حبيب الله اسمع قالنا، إنني في بحر هم مغرق، خذ يدي سهيلا أشكالنا، ما هما محتاج حاجة روا، المدد يا غوث أعظم سيدنا، مشكلات بعدد دار ما، المدد يا غوث أعظم پیر، المدد يا غوث.